Gandhinagar સીઆઈડીના સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા ડિજિટલ અરેસ્ટના નામે દેશભરમાં અગિયાર પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયાની ઠગાઈ કરનાર એક આંતરરાજ્ય ગેંગના સભ્યને ઝડપી પાડ્યો હતો. આ સાયબર ઠગાઈ કરનાર ગેંગના સભ્યો ટ્રાય અથવા પોલીસ અધિકારી તરીકે ખોટી ઓળખ આપી ઠગાઈ કરી રહ્યા હતા. તેઓ ભોગ બનનારને વોટ્સઅપ વિડીયો કોલ અને ફોન દ્વારા સંપર્ક કરાતા હતા. તેમના વિરુદ્ધ સીબીઆઈ, ઈડી, આરબીઆઈ જેવી એજન્સીની તપાસ ચાલતી હોવાનો ખોટો દાવો કરીને તેમને ડરાવતા અને ધમકાવતા હતા. ભોગ બનનારને મોબાઈલ નંબર બંધ થઈ જશે અને આજીવન કેદ થશે તેવી ભીતિ બતાવીને તેમને ઘરમાં બંધ રહેવા મજબૂર કરતા હતા. આ રીતે ભોગ બનનારનો વિશ્વાસ જીતી અથવા ડરાવીને આ ગેંગે અલગ અલગ એક ખાતાઓમાં કુલ અગિયાર પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયાની રકમ પડાવી લીધી હતી.
એ ડિજિટલ અરેસ્ટ વિશે છે. તેમાં એવું થયેલું છે કે સિનિયર સિટીઝન બહેન છે, એમની સાથે અગિયાર કરોડ બેતાલીસ લાખ રૂપિયાનું ડિજિટલ અરેસ્ટ દ્વારા ફ્રોડ કરવામાં આવ્યું હતું. એમાં વિડીયો વોટ્સઅપ વિડીયો કોલ અને સાદા કોલ દ્વારા સંપર્ક કરીને પોતાની જે ઓળખ છે એ ટીઆરએઆઈ ટ્રાય દિલ્હીના કર્મચારી તરીકે દેવામાં આવી હતી અને પોલીસ અધિકારી તરીકે બીજા પણ સાથે વિડીયો કોલમાં હાજર હતા. આ રીતે આમની સાથે અગિયાર કરોડની ઉપરનું આજે સાયબર ફ્રોડ કરવામાં આવ્યું હતું, તેનું જે બી ફાઇનાન્શિયલ આગળનું ટ્રાન્ઝેક્શન થયેલું છે, પૈસા જે નીકાળવામાં આવ્યું છે તેનું એનાલિસિસ કરવામાં આવ્યું તો અમોને તેના માટેના આગળ પણ અમને આરોપીઓ મળેલા હતા. જેમ કે સૌથી પહેલાં અકાઉન્ટ હોલ્ડર અમને અગાઉ મળેલા હતા દિનેશભાઈ લિંબાચિયા અને કશ્યપભાઈ બેલાણી. હવે આ અકાઉન્ટને હેન્ડલ કરવાવાળા ધવલભાઈ મેવાડા હતા, એમની પણ અગાઉ ધરપકડ કરવામાં આવેલી હતી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા. આ જ રીતે તેની ઉપરના જે હેન્ડલર છે અત્યારે કે જે ધવલ મેવાડા ઉપરના, એ છે અશોક શાંખલા. અશોક શાંખલાની ધરપકડ કરવામાં આવી છે અને એ એના અગત્યના હેન્ડલર હતા. એની ઉપર હવે એક જ લેયર બાકી છે કે જે પૈસાની મની ટ્રેલનું જે ઓપરેટ કરતા હોય છે. આ લોકો જે પૈસા આવે છે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ દ્વારા તેના લોકો આંગળીયા છે, તેમજ ક્રિપ્ટો છે, તેમજ વિવિધ મીન્સ દ્વારા આગળનું સાયફનિંગ કરતા હોય છે મનીનું. એ જ પ્રકારનું આમનો રોલ અશોક ખાંભલા શાંખલાનો હતો, તો તેમનો રોલ એ પ્રકારનો હતો. તો આજે એમનું જે ટોટલ અગિયાર કરોડનું જે આ પ્રકારે ફ્રોડ થયેલું હતું તેમના દ્વારા, તો આજે એક અકાઉન્ટ છે કે જેમાં પૈસા આવેલા છે તેની સામે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા એ ખબર પડી કે એમની સાથે બીજી પણ દસ ફરિયાદ થયેલી છે અને આ દસ ફરિયાદની કુલ રકમ અઢાર કરોડ રૂપિયાની છે. તો આ ત્યાં સુધી લિમિટ નહીં રહેતા વધારે પણ આનું વસ્તુ છે અને આગળના પણ જે પ્રકારે અમને માણસો મળશે અને તેમના અકાઉન્ટની પણ ડિટેલની તપાસ કરવામાં આવશે તો વધારે પડતું પણ જે બીજું સાયબર ફ્રોડ છે, ડિજિટલ અરેસ્ટ સિવાય પણ બીજું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કે ગમે તે છે, તેનું પણ વધારે આગળ જે છે એ રિવીલ થવાની શક્યતા રહેલી છે.